તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી છેલ્લા છ મહિના દરમિયાન અલગ અલગ જગ્યાએથી ચોરી કરેલ સાયકલો સાથે બે આરોપીઓને ચોરીની સાયકલો સાથે પકડી પાડતી માંજલપુર પોલીસ. વડોદરા શહેરમાં માંજલપુર પોલીસ સ્ટેશનના police inspector Shri L D Gamara તથા police sub inspector Shri A S Bihola નાઓની સીધી દોરવણી હેઠળ આજરોજ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સ્ટાફના હે કો જયકિશન સોમાજી તથા હે કો સિદ્ધરાજસિંહ ગંભીરસિંહ નાઓને અંગત બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે, માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલ સાયકલ સાથે બે ઇસમો ચોરીની સાયકલ વેચવા માટે માઇક્રોફાઇન ચાર ચાર રસ્તાથી વડસર બ્રિજ તરફ આવે છે. તારક ચિહ્ન જે બાતમી હકીકત આધારે સ્ટાફના માણસો સાથે સદરી જગ્યાએ જઈ તપાસ કરતા બંને આરોપીઓ ચોરીની સાયકલ સાથે મળી આવતા તેઓને પકડી પોલીસ સ્ટેશન લાવી ઘનિષ્ઠ પૂછપરછ કરતા માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી છેલ્લા છ મહિનામાં કુલ આઠ સાયકલો ચોરી કરેલાની કબૂલાત કરતા હોય જે તમામ સાયકલો તેઓને સાથે રાખી કબજે કરી બંને ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીના નામ: એક, રમેશભાઈ ડાહ્યાભાઈ પરમાર, વુડાના મકાન, વડસર ગામ રોડ, વડોદરા શહેર, મૂળ રહે લાછરસ. બે, અંકિતસિંહ સત્યપ્રકાશસિંહ ઠાકોર, હાલ.